જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો બધા? એમ મજામાં? હવાર પડી ગઈ છે, નાહી ધોઈ લીધું છે. હવે આપણે કરશું દીવાબત્તી. અને આ પથારો ડેકોરેશનનો એમને એમ પડ્યો છે. હમણાં આપણે ગયા હતા દુકાને. હવે અહીંયા અહીંયા દેખાય છે આ, અહીંયા આપણે પાઇપ લગાવવાનો છે. અહીંયા લગાવ્યો છે ને, અહીંયા લગાવ્યો છે ને, એવી રીતે અહીંયા એક પાઇપ લગાવવાનો છે. કેમ કે આપણે થોડુંક ડેકોરેશનમાં થોડીક ચેન્જ થોડોક ચેન્જ કર્યો છે, તો એ આપણે કરવાનું છે. અને અત્યારે તો આટલું તમને કાલ દેખાડ્યું તો એટલું જ છે. આજે વિચાર છે પૂરું કરી નાખી, થોડું જેટલું થાય એટલું, કેમ કે હવે છે ખાલી બે દિવસ, બેથી ત્રણ દિવસ ગણાય. તો બેથી ત્રણ દિવસમાં આપણે ડેકોરેશન પૂરું કરવાનું છે. અને આપણે ગણપતિ બાપા બેઠા છે અત્યારે અહીંયા. ગણપતિ બાપાની જગ્યા અહીંયા છે ને, તે અહીંયા લઈ લેવા છે ગણપતિ બાપાને, કેમ કે અહીંયા અવર જવર બહુ વધી જાય, કેમ કે મંદિર છે અત્યારે રાધા કૃષ્ણનું ને, એટલે જરાક પ્રોબ્લેમ થાય અવર જવરમાં. હાલો, હું દીવાબત્તી કરી લઉં, પછી તમને મળું. પછી આપણે સીધું ડેકોરેશન ચાલુ કરવાનું છે, તો ડેકોરેશન જ કરશું. લાઇટ વહી ગઈ છે. આપણે ઢાંકણા લાવ્યા હતા, આનું અરે આ ઢાંકણા આની આ કેમ લગાવ્યા છે એવી રીતે અહીંયા લાગશે બે બાજુ, જેથી કરીને આમ ઊભા રાખવા હોય ને તો ઊભા બરાબર રહી જાય, વાંધો ન આવે. અને લાઇટ વહી ગઈ છે એટલે અત્યારે હવે આને આપણે ચોંટાડી નહીં શકીએ. લાઇટ આવે પછી આપણે કંઈક કરી શકશું. તો અત્યારે આપણે કમળની કટિંગ કરી લઈએ. કમળની કટિંગ કરી લઈને અત્યારે આમાં તો ચોંટાડી દઈ, પછી જોઈએ આગળ શું થાય. કમળના પાંદડાની કટિંગ કરી લઈએ અત્યારે, કરી લઈએ આપણે. જો કેવી રીતે કરવાનું છે. કહો છો ડેકોરેશનનું કામ ચાલુ કરી દીધું આપણે. લાઇટ વહી ગઈ છે, પણ લાઇટ વહી ગઈ છે તો આપણે તો લાઇટની રાહ જોવા નહીં રહી, લાઇટની લાઇટની રાહ જોવા રહેશું ને આપણે ડેકોરેશન અધૂરું રહી જશે, અધ વચ્ચે રહી જશે. એટલે આપણે લાઇટની રાહ નથી જોવી, ડેકોરેશન જેટલું આપણે હાથેથી કામ કરવાનું છે એટલું ચાલુ કરી દઈ. આ કમળના નીચે જે કમળ ઉગે અહીંયા નીચે પત્તા હોય ને, એવો પત્તો બનાવ્યો છે. ચારેયમાં આવા પત્તા આવશે.
પછી જે નાના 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 કમળ બનાવવાના છે ને એ આપણે બનાવી નાખી, જે સાઈડમાં રાખી તો થોડુંક એવું લાગે કે ના કમળ છે, કાદવમાં કમળ ઉગ્યું છે એવું કંઈક. તો અત્યારે આપણે આ કરી છે. હવે ચાર કાપી લીધા છે. હજુ આનમાં થોડુંક કલર કામ કરવું પડશે, આ રિયલ નથી લાગતું એટલે આનમાં થોડું કલર કામ કરવું પડશે. પહેલાં મેં કીધું આવી રીતે લગાવીને ટ્રાય કરી જોઈએ કેવું લાગે છે. આ લાગે તો સારું જ છે. હજુ અહીંયા માથેથી આવી રીતે ઢાંકણું આવશે. ઢાંકણ આવ્યા પછી ખામો તમને દેખાડી દઉં. આવી રીતે આવશે અને ઉપર આવી રીતે આવશે. હજુ પણ આની ઉપર છે ને આમ કમળના પાંદડા બનશે, જેથી કરીને એવું લાગે કે કમળ ઉપર બેઠી છે ગોપી. અને હાથમાં નાની નાની જે મટીરિયલ આવશે, બે થાળી બનાવવાની છે ને એક હજુ કંઈક છે, બે વસ્તુ એ બનાવવાની છે, ઈ ઈ હજુ આવશે. અને આપણે આટલું થયું છે, હજુ હવે રહ્યા છે ત્રણ દિવસ, ફક્ત ત્રણ દિવસમાં આપણે આ બધું પૂરું કરવાનું છે. અને આ વિડીયો લગભગ તમને જડશે કે દી ખબર છે, કાલ, આજ તો કોક કાલે પરમદીનો વિડીયો આવશે, એટલે ગણપતિના એક દિવસની વાર હશે કે પછી ગણેશ ચતુર્થીના દિવસે આ વિડીયો તમને જોવા મળશે ડેકોરેશન. ગણપતિ જ્યારે આવશે ત્યારે એ વિડીયો તમને પછી જે દી આવશે તે દી તમે જોઈ લેજો. અત્યારે આપણે આ કરવાનું છે તો આ આપણે કરીશું, તો તમે જો. અને હજુ મારે ઇન્સ્ટામાં વિડીયો, ઇન્સ્ટા માટે રીલ બનાવું છું, એનો વિડીયો શૂટ કરવાનો છે, તો એ એકવાર કરી લો પછી. તો હવે છે ને આપણે આટલું કરી લઈ અને રીલ બનાવવાની છે, એ રીલ માટેનો જે વિડીયો બનાવવાનો એ બનાવી લઈ, પછી આગળ મળી તમને. આપણે આટલું કામ થઈ ગયું છે, હજુ આટલું કામ થયું છે. કમળ બનાવવા બેસતો હતો, આ કમળની બધી વસ્તુ છે. આ તો આનો કચરો છે, આ બધી કમળ માટે છે. એ બનાવવા બેસતો હતો, કમળ બનાવવા બેસતો હતો, એટલી વારમાં આપણને જમવા માટેની રાડ આવી ગઈ છે, જમવા માટેની રાડ આવી ગઈ. તો આપણે હવે જમી આવી અને પછી ડેકોરેશન ચાલુ કરશું. હજુ ડ્રીલ મશીનથી આપણે આને છે ને અહીંયા આમ ખોડવાનું છે આ બે જગ્યાએ, જેથી કરીને આખું હલે નહીં. અને આની અંદર વ્યૂ પેન્ટિંગ કરવાનું છે. ક્યાં ગયું આપણે આ રહ્યું. આની અંદર આપણે પેન્ટિંગ કરવાની છે.
કુદરતી દ્રશ્ય નાનપણમાં ઘણા બનાવ્યા, પણ આપણે આમાં થ્રીડી ટાઈપમાં બનાવવાનું હોય તો એમાં આપણે થ્રીડી ટાઈપમાં કુદરતી દ્રશ્ય બનાવવાના છે. તો એ હજુ બાકી છે, એ આજે આઉટલાઈન કરી નાખી, ધીરે ધીરે રોજ કલર કરી અને એ અહીંયા બેકગ્રાઉન્ડમાં આવશે અહીંયા લગી. અને ગણપતિ બાપા આ રહ્યા. આપણે દીવાબત્તી ક્યારના થઈ ગયા હતા તમને દેખાડવાનું ભૂલી ગયો હતો. અહીંયા રાધા કૃષ્ણ, માતાજી અહીંયા પાછળ આવી ગયા. આ રે આપણા માતાજી, આ આપણે રાધા કૃષ્ણ. અને આ આપણે ડેકોરેશનનું કામ ચાલુ છે અત્યારે. આપણે રાખવાનો વિચાર હતો મોટું કમળ અહીંયા રાખવાનો વિચાર હતો, નાનું કમળ અહીંયા રાખવાનો વિચાર હતો, પણ ગણપતિ બાપાએ જ આટલી જગ્યા રોકી લીધી છે. તો હવે નાનું કમળ અહીંયા આવશે ને મોટું કમળ પાછળ આવશે, એવી રીતે કરશું. હવે તમે જોતા રહ્યો કેવી રીતે થાય છે બધું. અત્યારે હું જમી લઉં અને પછી પાછા બેસી જઈ ડેકોરેશન કરવા. આ સુકાઈ જશે પછી સિક્યોર થઈ જશે આવી રીતે. જો આ કેવી રીતે છે એવી રીતે આ અહીંયા આવશે. આ બે નાના દેખાય છે એ અહીંયા આવશે. આજે અત્યારે બીજી બે ઢીંગલીઓ બેઠી છે ને અહીંયા અહીંયા આવશે. આ જો આ સુકાઈ જાય પછી મળું તમને.
A few moments later.
આપણને ફોન આવ્યો હતો મોદી સરકારનો, ના ના એટલે નિંજા હથોડીનો. નિંજા હથોડી કે ફોટા પાડવા જવું છે. મેં કીધું વાંધો નહીં, હમણાં વાતાવરણ સારું છે તો કે ફોટા પાડતા આવી. મેં કીધું વાંધો નહીં, ફોન કરજો, આપણે તૈયાર જ છીએ. અને અત્યારે આપણે આપણું કામ અત્યારે આપણું કામ અહીંયા પહોંચ્યું છે. આવી રીતે કમળ લાગશે અને આવી રીતે બેસશે, વચમાં આવશે ગણપતિ બાપા. તો કેવું લાગે કેજો. હજુ આ લાઇટો બરાબર થઈ ગઈ છે, આ લાઇટો પપ્પાએ બરાબર કરી દીધી ચાલુ, નકર વળી નવી લેવા જવી પડત તાત્કાલિક, પણ પપ્પાએ ચાલુ કરી દીધી એટલે વાંધો નથી. આ લાઇટો પાછળ લગાવવાની છે. તો હવે આ આવી રીતે લાગશે અને આમ ચોંટાડવું પડશે. આને ઉતારીને પછી હવે લાઇટો લગાવી અને લાઇટોની પ્રોસેસ નથી દેખાડવી. લાઇટોની પ્રોસેસ દેખાડવા રહીશ ને તમને તો મને ગરમીમાં મરી જઈશ હું, પંખો ચાલુ જોઈ એટલે લાઇટિંગની પ્રોસેસ તો નહીં દેખાડું, લાઇટ લાગી જશે પછી તમને દેખાડીશ. ગાઈસ લાઇટો લાગી ગઈ છે, હવે અંધારું કરીને તમને દેખાડું. પેલા અંધારું કરી નાખ્યું.
હાલો, બંધથી બંધથી જો, એક સેકન્ડ, લાઇટ હું બંધ કરીને બધું તમને દેખાડી. હા છે ને, આવી રીતે કંઈક લાઇટો લગાવી છે. પડી ગયું છે એને ચોંટાડી અને પછી બનાવી કમળ. તો કમળ બનાવતા બનાવતા તમને મળું. હાલો, આજુ નાચે જ છે જો, બનાવીને મળી. આપણે આવી ગયા છીએ શક્તિમાં અને લાવા વાળું કોણ? તમારા બ્રાહ્મણ ભાઈ. હું નામ?
આપણું નામ ના ખબર.
હા, નિંજા હથોડી મીત ઉર્ફે
માવો જો.
રમે છે કેચ કેચ. હમ હાલો, હું એ રમી લઉં જરાક વાર. આપણે ડેકોરેશનનું કામ આટલે પહોંચ્યું છે. આ નથી રાખવાનો વિચાર, આ તો ટ્રાય કર્યું હતું. પોર આવું કરેલું છે એટલે આ વિચાર નથી રાખવાનો, કાઢી નાખશું. તો ખાલી એમને એમ ટ્રાય કરવા હાટું રાખ્યું છે. આ રહ્યું. આ પોરે આવી રીતે જ રાખ્યું હતું એટલે એક જેવું થઈ જાય એટલે નથી રાખવાનો વિચાર. તો આ આપણે ખીલ્લીથી ખોડી નાખ્યું છે આખું. હમ ખીલ્લીથી સેટ કરી દીધું પૂરું. અહીંથી કરીને આમ અહીંયાથી આટલું થયું ને રહી ગયું છે આટલું, એ કરવાનું છે. અને આ એક કમળ આપણે બનાવીને ટ્રાય કર્યો. આવી રીતે કમળ બનશે, આવી રીતે ચાર જગ્યાએ લાગશે. પાછળ હજુ બેકગ્રાઉન્ડ બનાવવાનું બાકી છે, તો કામ હજુ હાલે જ છે ને. અત્યારે મમ્મી બનાવી રહ્યા છે કચ્છી દાબેલી. તો કચ્છી દાબેલી પણ આજ ખાવા જડશે. આજે કચ્છી દાબેલી બને છે ઘરે. ગ્લુગનથી ટ્રાય કર્યું, ગ્લુગનથી ન ચોટ્યું. અંતે આપણે ફેવિક્વિકનો અંતે આપણે ફેવિક્વિકનો સહારો લેવો પડ્યો. છેલ્લે ફેવિક્વિક જ કામ આવી આપણને આ ચોંટાડવા માટે. અહીંયા કઈ ખબર કેમ ન ચોંટ્યું, આ ફેવિક્વિકનો ડાઘ છે. અહીંયા કેમ ન ચોંટ્યું, આને અહીંયા ચોંટાડવાનું હતું. તો હવે પરફેક્ટ એક કમળ બની ગયો છે. આવી રીતે હજુ ત્રણ કમળ બનાવવાના છે, એક, બે ને ત્રણ. એ બનાવી નાખી અને પછી તમને મળી. જેમ પ્રોગ્રેસ થતી જશે એમ તમને આગળ દેખાડતા જઈશું. અને આ આ જે ફૂલ છે ને એ ડેકોરેશનમાં અત્યારે એમને એમ લટકાવ્યા છે. આ એકાબીજામાં એવી રીતે આમ ચોંટી જાય ને પછી કાઢીને તો આ બધું અલગ થઈ જાય, એટલે અત્યારે ટેમ્પરરી અહીંયા ચોંટાડ્યા છે, લગાવ્યા છે. અને હાલો તમને આગળ મળું, જેટલું જેમ થતું જશે એમ તમને દેખાડતો જઈશ. તો અત્યારે આપણે ડેકોરેશન જેટલું થયું એટલું તમને દેખાડ દઉં. હજુ કમ્પ્લીટ નથી થયું, હજુ થોડુંક બાકી છે. આટલું થયું છે. લાઇટ પરફેક્ટ લાગી ગઈ છે. આ એક કમળ બન્યો છે, એક ખાલી એક કમળ બનાવવામાં કેટલી વાર લાગે તમે જોઈ શકો છો. આટલા ટાઈમમાં એક કમળ જ ખાલી બન્યો છે અને લાઇટું લાગી છે. બીજું તો આપણે આ લગાવી દીધું આજે. બીજી વસ્તુ બધી નીચે પડી છે, આપણે કાલે કમ્પ્લીટ કરશું. વ્લોગ અહીંયા જ પતાવી દઈશી, પૂરો કરી દઈશી. કાલે નવા વ્લોગમાં મળશું. કાલે જેટલું થાય એટલું આપણે કાલે કમ્પ્લીટ કરવાનું રાખશું, કેમ કે બે દિવસ જ રહેશે હવે. તો કાલે મળી તમને નવા વ્લોગમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને હર હર મહાદેવ. ગણપતિ બાપ્પા મોર્યા.